હવે આપણે ચણાની રેસીપી બનાવીશું. એના માટે મેં તેલ મૂક્યું છે. વઘારમાં આપણે રાઈ નાખીશું, હિંગ નાખીશું. વઘાર આવે એટલે આપણે ચણા, બાફેલા ચણા એડ કરીશું. પછી એમાં થોડું પાણી નાખીશું અને એના માટેનો મસાલો છે મીઠું, ધાણા જીરું, હળદર, મરચું, ચાટ મસાલો અને આમચૂર પાવડર, ગોળ અને ખાંડ. ખટાશમાં આમચૂર પાવડર નખાય, કેરીના ખાટિયા નખાય. પછી આપણે એને બરોબર હલાવી દઈશું. ચાટ મસાલો ખાસ નાખવાનો. પલાળેલું બેસન નાખીશું. આ રીતે પલાળ્યું છે પાણીમાં બેસન સરસ રીતે, એને આપણે એડ કરીશું. હવે આપણે એને ચડવા દઈશું. હવે આપણા ચણા થઈ ગયા છે. આવો રસો આટલો જાડો રાખવાનો. હવે આપણે એમાં કોથમીરના મરચાં નાખીશું. આપણે ગેસ બંધ કરી દઈશું. બેસનવાળું આપણું ચણાનું શાક તૈયાર છે.